હું તમારો મિત્ર Prakash kanzariya આ ચેનલમાં બેટા તમારું સ્વાગત કરું છું. તો અહીંયા આગળ આપણે જવાહર નવોદય વિદ્યાલય પરીક્ષા વિશેની આપણે જે તૈયારી કરી છે એ આપણે તૈયારીમાં આપણે ક્યાં પહોંચ્યો છીએ એ જોવાનું છે અને ભાગ નંબર 2 એટલે કે અંકગણિતના જે પણ પ્રશ્ન પૂછાય છે એ આપણે અહીં આગળ જોવાનો પ્રયાસ કરીશું. પ્રકરણ નંબર 1 છે એટલે કે સંખ્યા પદ્ધતિ. અંકગણિતમાં કયું છે? સંખ્યા પદ્ધતિ. મારું નામ છે બેટા પ્રકાશ સર છે. આ મારું શું છે બેટા? વોટ્સઅપ નંબર છે. તમને ન સમજણ પડે, ન આવડતા દાખલા તમારે મને શું કરવાના છે? અહીંયા મોકલી આપવાના છે, બરાબર? હા, અને હવે પાઠ નંબર 1માં આપણે શું જોઈશું કે સંખ્યા પદ્ધતિમાંથી કેવા કેવા પ્રકારના પ્રશ્ન પૂછાય છે, કેવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે એ જોવાનું છે આપણે બેટા. અને આ પ્રશ્નોને આધારે આપણે અગાઉની પરીક્ષા એટલે કે 2025, 2026ની જે પરીક્ષામાં કેવા પ્રકારના પ્રશ્નો પૂછી શકે છે એ પણ જોવાનું છે. તો ચલો આપણે સમય બગાડવાનો નથી. આ ક્લાસ નંબર કયો છે બેટા? 1 છે, એટલે કે પાર્ટ નંબર 1 છે. તો સૌથી પહેલાં આપણે આનું માત્ર અહીંયા આગળ આપણે શું કરવાનું છે બેટા? રિવિઝન કરવાનું છે, એટલે કે પુનરાવર્તન આપણે કરવાનું છે. તો ચલો સમય બગાડવાનો નથી. તો ચલો પહેલો એવો પ્રશ્ન પૂછશે તમને કે કેવા પ્રકારના પ્રશ્ન પૂછે છે. જુઓ કે સંખ્યા 5 8 4 3 5 6માં 5ની સ્થાન કિંમતનો સરવાળો કેટલો થશે? તો ચલો હવે હું ઓપ્શન આપતો નથી, આપણે ગણવાની શરૂઆત કરીએ. ચલો હવે આગળ રકમ લખી નાખો 5 8 4 3 5 અને 6. હવે સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત તમને ખબર હોવી જોઈએ કે એની વાસ્તવિક કિંમત શું અને સ્થાન કિંમત શું છે. તો કેવી રીતે જોવાનું? ચલો હું એક એક્ઝામ્પલ તમને સમજાવી દઉં છું. ચલો આ કયો છે? એકમનો અંક છે, આ દશકનો, પછી આ 100નો, આ 1000, પછી આ 10,000 અને આ રહ્યું એ લાખ. આટલી ખબર પડી બેટા? આટલું આપણને આવડતું હતું. હા, આ રિવિઝનનો ક્લાસ છે બેટા, એટલે થોડુંક હું સ્પીડમાં ચડાવવાનો પ્રયાસ કરીશ, બરાબર? હા, ચલો હવે 5 8 4 3 5 અને 6 છે, આ અંક છે આપણી પાસે. તો શું પૂછ્યું છે? 5 પૂછ્યું છે. તો 5 ક્યાં આગળ છે? એક અહીંયા છે 5 અને એક અહીંયા છે. તો 5ની સ્થાન કિંમતનો સરવાળો કેટલો થાય? તો આપણને 5ની સ્થાન કયું છે? એક દશકના સ્થાન ઉપર છે, એટલે કે 50 કહેવાય. અને પછી બીજો કયા સ્થાન ઉપર છે? લાખના સ્થાન ઉપર છે, એટલે કે 5ની પાછળ કેટલા મીંડા આવશે? 5 મીંડા આવે. કેટલા આવે? 5 મીંડા. તો હવે આ બંને સંખ્યાનો સરવાળો કીધો છે, તો કરી લો. ચલો બંને સંખ્યાનો સરવાળો આપણે અહીંયા આગળ કરી લઈએ છીએ. ચલો તો હવે શું સરવાળો થશે? એ કેટલો સરવાળો થશે? 5,00,050. તો બેટા આપણો આર્યો શું બની ગયો? જવાબ બની ગયો. શું બની ગયો? જવાબ બની ગયો. હવે તમને ખબર પડી ગઈ બેટા, આર્યો 2000 ને કઈ સાલમાં પૂછાયેલો હતો બેટા? 2019ના વર્ષમાં આ પ્રશ્ન પૂછાયેલો હતો. આટલી ખબર પડી ગઈ? ચલો હવે હું તમને આટલું સ્પીડમાં સમજાવું છું એનું કારણ છે બેટા કે તમારે આ ચેપ્ટરનું શું કરવાનું છે? માત્ર ને માત્ર શું કરવાનું છે? અત્યારે હાલ રિવિઝન જ કરવાનું છે કે આવા આવા પ્રકારના પ્રશ્નો પૂછાય છે. ચલો હું તમને બીજી રકમ લખાઈ દઉં. ચલો બીજી રકમ નંબર છે તમારી પાસે, રકમ નંબર 2 છે. શું કહે છે કે સંખ્યા 30,746માં કયા અંકની સ્થાન કિંમત સૌથી વધુ છે? તો બેટા જુઓ, હવે તમને શું પ્રશ્ન પૂછ્યો છે? સંખ્યા 30746માં કયા અંકની સ્થાન કિંમત સૌથી વધારે છે? તો અંક પૂછ્યો છે બેટા. જુઓ તો આનો શું છે? દશક, એટલે આનો મતલબ શું થાય? 60. સોરી બેટા, કેટલો થાય? હા, એકમ, એટલે કે આનો મતલબ શું થાય બેટા? 6. બરાબર, આટલી ખબર પડી ગઈ? હા, 40 કયા સ્થાન પર? દશક, એટલે કે 40, પછી 100 એટલે કે 700, પછી 0નો 0 અને 3. 3 કયા સ્થાન ઉપર છે બેટા? એકમ, દશક, 100, 1000 અને 10,000. કેટલા છે? 10,000, એટલે કે 30,000. આટલી ખબર પડી બેટા? તો હવે તમને પ્રશ્ન શું પૂછ્યો છે? જુઓ, પ્રશ્ન પૂછ્યો કે 30,746માં કયા અંકની સ્થાન કિંમત સૌથી વધુ છે? તો કયા અંકની આવે છે બેટા? તમે મને કોઈ કહેશે આમાં કોની આવે છે? તો આ બધા રકમમાં સૌથી મોટી રકમ કઈ છે? 30,000. તો આપણો જવાબ શું બની ગયો? 30,000. બેટા આર્ય પ્રશ્ન ક્યારે પૂછાયેલો હતો? 2015માં, સોરી 2005માં. ક્યારે? 2005માં આ પ્રશ્ન પૂછાયેલો હતો. ખબર પડી ગઈ બેટા? ચલો હવે દાખલા નંબર 3 જોઈએ. થોડુંક સ્પીડમાં ચાલશે બેટા, થોડુંક ધ્યાન રાખજો કે 214.56માં અંક 5ની સ્થાન કિંમત કેટલી છે? સ્થાન કિંમત કેટલી છે? ચલો બેટા હવે જુઓ કેટલા કીધા છે? 214.56 કીધા છે. તો હવે હું ડાયરેક્ટ લખવાનો પ્રયાસ કરીશ, તમે સમજી લેજો બેટા, બરાબર? તો તેમાં શેની કીધી છે? 5ની. તો 5 જ્યાં હોય એને રાઉન્ડ કરો બેટા. આ કયો કહેવાય? એકમ, અને આ રહ્યો દશક કહેવાય. શું કહેવાય બેટા? દશક કહેવાય, બરાબર? હા, શું કહેવાય? દશક કહેવાય. આટલી ખબર પડે બેટા? આ શું છે? પોઈન્ટ છે. તો 5 પોઈન્ટ છે એટલે માટે 1ના છેદમાં 10. ખબર પડી બેટા? એટલે જવાબ શું આવશે? 0.
5. જવાબ શું આવશે બેટા? 0.5. હવે આ કેમ ખબર પડી? ચલો જુઓ, માની લો કે 214 પોઈન્ટ આપણને નથી ખબર, તો જવાબ શું આવે બેટા? 0.56. આમ થાય છે બેટા? હા, બરાબર. તો આગળ આગળ કશું સંખ્યા ના હોય તો શૂન્ય આવે બેટા. આ રીતે પણ તમારો જવાબ આવી શકે છે. 0.5 તો 0.56, આ પણ તમારો જવાબ સાચો છે. ખબર પડી ગઈ? ચલો હું બીજો રકમ લખાવું તમને. માની લો હું કહું કે 314.67માં 6ની સ્થાન કિંમત શું છે? તો 6 સૌથી પહેલાં ક્યાં છે બેટા? અહીંયા આગળ છે. તો ત્યાં આગળ છે. તો હવે હું શું કરીશ બેટા કે આગળની સંખ્યા મારે કંઈ લેવા દેવા નથી. તો કંઈ લેવા દેવા નથી કેમ? આપણને શું પૂછ્યું છે? જ્યાં 5 હોય તો જ્યાં 6ની સ્થાન કિંમત પૂછી છે. 6ની પૂછી તો 6 ક્યાં છે? અહીંયા આગળ છે. તો પહેલાં અહીંયા આગળ 0 મૂકી દો. કેમ કે આને કંઈ લેવા દેવા નથી. 0 ના મૂકો તો ચલો પોઈન્ટ મૂકી દો. આ પોઈન્ટ એને મૂકી દો, હા. પછી 6 મૂકી દો અને 7 મૂકી દો. તો બેટા હંમેશા આ કેવું બોડિયું લાગે છે ને, બોડિયું લાગે એટલે કે બોડિયું એટલે મતલબ કંઈ વસ્તુ છે જ નહીં. તો હું તમને કહું 0.6 લખો તો આવી રીતે લખાય થોડી? તો મને થોડી ખબર પડે કે ના. આમ લખો તો મને એમ ખબર પડે કે 0.6. તો 0.6નો મતલબ શું થાય બેટા? કે 6ના છેદમાં 10 આપણે જોયું હતું. તો 6ના છેદમાં 10 બરાબર શું થાય બેટા? 0.6. તો આ રીતે એનો જવાબ આવે છે. ચલો દાખલા નંબર 4 જોઈએ બેટા. થોડુંક સ્પીડમાં ચાલશો બેટા, ધ્યાન રાખજો. દાખલા નંબર 4 જુઓ, શું કીધું છે? 8 5 7 9 5 6માં 7ની સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત વચ્ચેનો શું પૂછ્યો છે? વચ્ચેનો તફાવત પૂછ્યો છે. શું પૂછ્યું છે બેટા? તફાવત પૂછ્યો છે. તો બેટા સૌથી પહેલાં તમે જુઓ, આપણને શું કીધું છે કે 8 5 7 9 5 6માં શેની પૂછી છે? 7ની પૂછી છે. શું પૂછ્યું છે બેટા? શેની પૂછી છે? 7ની પૂછી છે. 7ની કિંમત, સ્થાન કિંમત અને વાસ્તવિક કિંમત. તો 7 ક્યાં છે? પહેલાં અહીંયા ટપકું કરી દો. ચલો 7 અહીંયા છે. હા, હવે શું જોવાનું છે બેટા? જુઓ કે આ શું છે? એકમ, દશક, 100, પછી 1000, એટલે કે 7000 છે, બરોબર? હા, તો આ 7000 શું થયું બેટા? એની સ્થાન કિંમત છે. શું કહેવાય? સ્થાન કિંમત છે. એની વાસ્તવિક કિંમત એટલે કયું છે? વાસ્તવમાં શું છે? એ 7 જ છે ને કે 8 છે? ના, શું જવાબ છે? 7. તો આ 7 છે. તો હવે બંનેને શું કીધું? આ શું છે બેટા? વાસ્તવિક કિંમત છે. શું છે? વાસ્તવિક કિંમત. હવે બંનેનું શું પૂછ્યું છે? તફાવત પૂછ્યું. તફાવતનો મતલબ શું થાય બેટા? બાદ બાકી થાય. શું થાય છે? બાદ બાકી. તો ચલો કેટલા થાય? 7000માંથી 7 જાય એટલે 6993. કેટલા થાય બેટા? 6993. આ શું બની ગયો આપણો જવાબ મળી ગયો. સમજી લો, ના સમજણ પડે તો મને એને શું કર્યું બેટા, આ મારો વોટ્સઅપ નંબર છે, અહીં આગળ મને બેટા તમે શું કરી દો, ફોટો પાડી અને મોકલી દો, એટલે હું તમને સરળતાથી સમજાવવાનો પ્રયાસ કરી શકું છું બેટા. ચલો અહીંયા આગળ આપણે આ દાખલો પણ કેવા પૂછાય તો સારા એવા લેવલના પ્રશ્નો કહેવાય બેટા આને, બરાબર? ચલો, હવે આપણે જોઈશું રીત નંબર બદલાશે બેટા. શું છે? રીત બદલાશે. કેવી રીત બદલાશે એ પણ જોઈશું આપણે. ચલો, હવે રીત બદલાય છે તે પણ જોઈ લઈએ. તો હવે રીત નંબર 2 એટલે કેવા પ્રકારના પ્રશ્નો પૂછાઈ ગયા છે અગાઉની પરીક્ષામાં તે જોઈશું. તો ચલો આપણે શરૂઆત કરીએ કે ધારો કે હું તમને લખેલી આપે, સંખ્યા લખેલી આપે કે નીચેનામાંથી એક જ મિનિટ, હા જો હું તમને રકમ લખીને આપું, નીચેનામાંથી સૌથી નાની સંખ્યા કઈ છે? ઓપ્શન આપેલા હોય બેટા. ચલો, એ ઓપ્શન હોય છે 7413, બીજો ઓપ્શન છે 7985, ત્રીજો ઓપ્શન છે બેટા 7130 અને ચોથો ઓપ્શન છે 7545. તો બેટા આમાં શું પૂછ્યું છે, શું પૂછ્યું આપણને જવાબ શું કીધો છે બેટા? આમાં નીચેનામાંથી કયો સૌથી નાની સંખ્યા કઈ છે? તો સૌથી નાની સંખ્યા પૂછી છે. શું પૂછ્યું? સૌથી નાની સંખ્યા. તો 7413 મોટા કહેવાય કે નાના કહેવાય? કઈ રીતે ખબર પડશે બેટા આપણને? ચલો 7 7 શું છે? કોમન છે બધું. ચલો 7 જવા દો. હવે જો 985 મોટા, 130 મોટા કે 543 મોટા? તો સૌથી મોટી સંખ્યા કહીએ તો કઈ આવે? 7 945. સૌથી નાની સંખ્યા કઈ બનશે બેટા? 7130. આ તો નાના છોકરાને પણ આવડે બેટા, બરાબર? અરે 2016માં પ્રશ્ન પૂછાયેલો છે બેટા. શું છે? 2016માં પ્રશ્ન પૂછાયો છે. તો બેટા હું તમને આ સમજાવવાનો પ્રયાસ કરતો નથી, કેમ? કારણ કે આ તો આવડે ને કે સૌથી નાની સંખ્યા કઈ, સૌથી મોટી સંખ્યા કઈ છે, તમને નીચે ઓપ્શન આપેલા જ હોય છે, બરાબર? હા ભાઈ, ચલો આટલું ખબર પડી કે બેટા? હા. ચલો હવે રીત નંબર 3માં જઈએ. ક્યાં જઈએ? રીત નંબર 3માં. તો લખી નાખો બેટા રીત નંબર 3. રીત નંબર 3માં શું આપેલું બેટા કે કેવા પ્રકારના તમને પ્રશ્ન પૂછાય છે. માની લો કે પહેલો પ્રશ્ન હું પૂછું તમને કે 16,00,812ને, સોરી બેટા, 12ને અંકોમાં લખો, અંકોમાં લખો. તો બેટા આ વસ્તુ કેવી છે? સામાન્ય છે કે નાના છોકરાને આવડે. શું કીધું છે? 16 લાખ. ચલો ના ખબર હોય તો 16ની પાછળ કેટલા મીંડા આવે બેટા? 5 મીંડા આવે, બરાબર? કેટલા મીંડા આવશે બેટા? 5 મીંડા આવે, લાખમાં 5 હોય. હા, તો 16 લાખ પછી 800, એટલે કે ચલો વત્તા 800 કરી દો, વત્તા 12 કરી દો, બરાબર? તો આપણો જવાબ શું બનશે બેટા? જોઈ લો, 16,00,812. તો બેટા આ આપણો શું બની ગયો? જવાબ બની ગયો. બેટા આવા જે પ્રશ્ન હતા ક્યારે પૂછ્યા હતા? 2009 સાલમાં મારા ખ્યાલથી પૂછેલા પ્રશ્નો છે. અને અહીંયા આગળ આવા જ પ્રશ્નો તમને શું કરે છે? પરીક્ષામાં પૂછાય છે. પણ હવે આનો ચાન્સ ઓછો છે. કેમ બેટા ઓછો છે? કે આની કોમ્પિટિશન હવે કેવી થઈ ગઈ છે? વધારે થઈ ગઈ છે. ઓકે, તો ચલો હવે બીજો પ્રશ્ન આના ઉપરથી તમને કે એ માની લો કે બીજો પ્રશ્ન હું તમને પૂછું છું કે બીજો પ્રશ્ન શું કહું છું બેટા? 547,801ની સંખ્યાને શબ્દમાં દર્શાવો.
તો બેટા શબ્દમાં દર્શાવવાનો કીધો છે એનો મતલબ શું થાય બેટા? શબ્દમાં કીધો છે તો એનો મતલબ શું થાય? ગણો કે 5,40,47,000, સોરી 5,47,000 47,801. શું છે? 800 ને કેટલા બેટા છે? 1. 5,47,801 છે બેટા. આટલી ખબર પડી ગઈ? હા. ચલો હવે આપણે રીત નંબર 3માં જોઈશું. કયા જોઈશું બેટા? રીત નંબર 3માં. જો આપણે આ રીત નંબર કઈ હતી? 3 હતી. તો હવે રીત નંબર 4માં જઈશું બેટા. ક્યાં જઈશું? રીત નંબર 4માં. તો રીત નંબર 4માં જઈએ બેટા, એ પહેલાં આપણે જોઈ દાખલા જોઈ લઈએ. રીત નંબર 4માં કેવા પ્રકારના દાખલા પૂછાય છે. ચલો પહેલો દાખલો જોઈએ બેટા રીત નંબર 4માં કે 7 અંકોની નાનામાં નાની અને 6 અંકોની મોટામાં મોટી સંખ્યાનો વચ્ચેનો તફાવત કેટલો થશે? ચલો બેટા, આપણને શું પૂછ્યું છે? 7 અંકોની નાનામાં નાની સંખ્યા. તો 7 અંકોની નાનામાં નાની સંખ્યા કીધી છે બેટા. કેટલી કીધી છે? 7 અંકોની નાનામાં નાની સંખ્યા. તો સૌથી પહેલાં યાદ રાખજો બેટા, નાનામાં નાની સંખ્યા કે તો શરૂઆત ક્યાં થતી હશે? 1થી થતી હોય. નાનામાં નાની સંખ્યાની શરૂઆત ક્યાં થતી છે? 1ની. કેટલા અંક હોવા જોઈએ? 7 અંક હોવા જોઈએ. તો ચલો આપણે કરીએ 1 2 3 4 5 6 અને 1 આ 7. તો બેટા ગણો 1 2 3 4 5 6 7. તો આપણે થઈ ગયા 7 અંકની કઈ થઈ બેટા? નાનામાં નાની, નાનામાં નાની. હવે આપણને શું પૂછ્યું છે બેટા એ જુઓ, શું કીધું છે? અને 6 અંકની મોટામાં મોટી. જો મોટામાં મોટી કે એટલે એની શરૂઆત ક્યારે થાય? 9થી થાય. આ બેટા ક્યાંથી ભૂલવાનું નહીં. તો કેટલી વખત 9 લખવાના? 6 વખત લખવાના. ચલો તો 1 2 3 4 5 અને 6. હવે બંને વચ્ચે શું કીધું છે? તફાવત કીધું, તો બાદ બાકી કરી લો. તો શું આવશે બેટા? 1 આવશે. જવાબ શું આવશે? 1 આવશે. આ પ્રશ્ન પૂછાય છે બેટા. ક્યારે પૂછાયો છે? 2014ની સાલમાં આ પ્રશ્ન પૂછાયો હતો. ક્યારે? 2014ની સાલમાં આ પ્રશ્ન પૂછાયો હતો. બરોબર. ચલો હવે આપણે બીજો દાખલો જોઈએ બેટા કે કેવો પ્રકારનો પ્રશ્ન પૂછાય છે. ચલો હવે આગળ જોઈ લે બેટા કયા રકમ પ્રશ્ન પૂછાય છે. હા ચલો, હા બીજો જોઈએ પ્રશ્ન આપણી પાસે કયો છે બેટા? 7 અંકોની મોટામાં મોટી સંખ્યા અને 8 અંકોની નાનામાં નાની સંખ્યા વચ્ચેનો તફાવત. તો હવે મેં તમને શીખવાડી દીધું બેટા, મોટામાં મોટી સંખ્યા કઈ આવે છે બેટા? 9 આવે. કઈ આવે બેટા? મોટા મોટી સંખ્યા 9 આવે. કેટલા છે? 7 અંકોની કીધી છે. 7 અંકો એટલે 7 વખત 9 લખી દેવાના. 5, 6 અને 7. તફાવત કીધો છે એટલે માઇનસની નિશાની. હવે શું કરવાનું? 8 અંકોની નાના નાની, એટલે 8 અંકોની નાના નાની એટલે કે 7 મીંડા અને 1 પોતે. હવે આનો તફાવત શું આવે બેટા? જે પણ તફાવત આવતો હોય, તફાવત કેટલો આવશે બેટા? 1 આવશે. તો આપણો શું બની ગયો? જવાબ બની ગયો. શું બની ગયો બેટા? જવાબ બની ગયો. આટલી ખબર પડી ગઈ બેટા? હા. ચલો હવે હું ત્રીજો પ્રશ્ન કહી દઉં તને કે ત્રીજો પ્રશ્ન શું છે આપણો? કે ત્રીજો પ્રશ્ન શું છે બેટા આપણે? ચલો, કેવા પ્રકારના પ્રશ્નો પૂછે છે કે 4 અંકોની કુલ કેટલી સંખ્યાઓ બની શકે? આવો પ્રકારનો પ્રશ્ન પૂછે. તો કેટલી છે? 4 અંકોની કુલ કેટલી સંખ્યા બને? કેટલી કીધી છે? 4 અંકોની કુલ કેટલી સંખ્યા? તો આપણે સૌથી પહેલાં એ જોવું પડશે 4 અંકો ક્યાં આવે? કે એ આ 1000 આવે બેટા. હા, એટલે 4 અંક થયા, 1 2 3 4, બરાબર. હવે 4 અંકોની કુલ કેટલી સંખ્યા બની શકે છે? કેટલી સંખ્યા બને? તો બેટા 4 અંકની કુલ કેટલી સંખ્યા બને? કે 9999 બનશે, બરાબર. પછી કઈ સંખ્યા ચાલુ થશે? આગળ 10,000 ચાલુ થશે. કેટલા થઈ જશે? 10,000. તો આ કેટલા અંકની થઈ ગઈ? 5 અંકની. તો આ કેટલા અંકની છે? 4 અંકની. તો આટલી તો બનશે અને પ્લસ બીજી કેટલી છે બનશે? 1000ની બનશે. એટલે કે 1000 બનશે. પણ 1000 કેટલા થશે? 3 અંકમાં કેટલા થઈ ગયા? આ 4 અંક બની ગયા. કેમ બેટા ખબર પડી? અને આ તો અહીંયા કેટલા બનશે? બીજા 3 અંક બનશે. કેટલા બનશે? 3 અંક. તો કુલ કેટલી સંખ્યા બનશે બેટા? કેટલી સંખ્યા બનશે? 9000 સંખ્યા બનશે. કેટલી બનશે બેટા? 9000. આ બંનેનો જે તફાવત આવે બેટા એ કેટલો આવશે? 9000. ખબર પડી ગઈ બેટા? ચલો માની લો કે હું કહું કે 5 અંકની કીધી મેં, તો 5 અંકની કીધી તો બેટા અહીંયા આગળ મારે કેટલા મળશે? 9 9 9 9 અને 9. પછી તો કયા થઈ જશે? 10, એટલે કે 1 લાખ થઈ જશે બેટા. ખબર પડી ગઈ? કેટલા અંક થઈ ગયા? 6 અંક થઈ ગયા. તો આ તો આવશે નહીં, 5 અંકની કીધી છે, બરાબર. હા, હવે એમાં 4 અંકની પણ બનશે બેટા. 4 અંકની કેટલી બનશે? 9 9 9 9. પછી 3 અંકની પણ બનશે. બસ એ રીતે આમાં આ દાખલાનો જવાબ આપણે બેટા કઈ રીતે આવે છે? 4 આવે છે. ઓકે બેટા, ચલો આટલી ખબર પડી ગઈ. હા, હવે આપણે જોઈએ બીજો દાખલો. કેવા પ્રકારનો દાખલો છે બેટા? જુઓ, હવે દાખલો નંબર જો બેટા કે 6 અંકોની નાનામાં નાની અને 4 અંકોની મોટામાં મોટી સંખ્યાનો તફાવત કેટલો થાય? તો બેટા જુઓ શું કીધું છે, 6 અંકોની નાનામાં નાની એટલે કે 1 2 3 4 5 અને 1 6, 6 અંકોની નાનામાં નાની, હા, અને 4 અંકની મોટામાં મોટી એટલે કે કેટલા કરી દેવાના? 4 વખત 9, 1 2 3 4. આ બંનેનો શું પૂછ્યું છે? તફાવત પૂછ્યો છે. શું આવશે બેટા તફાવત? 9001, 9001. તો બેટા આ શું આવ્યો તફાવત? તો બેટા આ બધા પ્રશ્નો શું છે તમને અગાઉની પરીક્ષામાં પૂછાયેલા છે. તો આપણે બેટા તમે આનું એક રિવિઝન કરી લેજો. આપણે 20-20 મિનિટના ક્લાસ બનાવીશું, જેથી કરીને બધા બધા અગાઉની પરીક્ષામાં પૂછાયેલા પ્રશ્નો આપણે સાચી રીતે સરળ રીતે સમજી ગઈએ. હવે બેટા જે અગાઉની રીત આવશે ત્યાં આગળ આપણે રીત નંબર ક્લાસ નંબરમાં જોઈશું. રીત નંબર 4, 5, 6 અને 7 નંબરની રીત જોઈશું કે કેવા પ્રકારના પ્રશ્નો આપણને બેટા પૂછાય છે. બરાબર બેટા? હા, હવે આપણે અહીંયા આગળ તમારે શું કરવું છે બેટા, આ ચેનલને શું કરી દેવાની છે? સબસ્ક્રાઈબ કરી દેવાની છે અને તમારા મિત્રોને પણ મોકલી દેવાની છે, જેથી કરીને આપણું એક અભિયાન છે બેટા કે શિક્ષણનો ધંધો બંધ થવો જોઈએ. અને જો તમારે અગાઉના ક્લાસ જોવા હોય તો તમને બીજા નીચે લિંક આપેલ છે, તો લિંકમાં જઈને તમે તમામ ક્લાસ જોઈ શકો છો, અથવા તો તમે મને એઝ અ વોટ્સએપ કરી દો 990 46 60 948. બેટા અહીંયા તમે મને શું કરી દેજો, વોટ્સએપ કરી દેજો, તો હું તમને તમામે તમામ ક્લાસ સમયસર મોકલાવી આપું. બેટા મળીએ નવા ક્લાસમાં નવી રીતે. જય હિન્દ, જય ભારત.